હલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે આજના ફરી વખત મારા વિડીયોમાં. તો મિત્રો, આજે રામકથાનો બીજો દિવસ છે. હું મારા બા બાપુજી જોડે રામકથા સાંભળવા આવ્યો છું. તો જે મિત્રો નવા હોય સબસ્ક્રાઈબ કરી લે, બેલ આઇકન પર ક્લિક કરી લે, જેથી કરીને આવા જ વિડીયો તમને મળતા રહે. તો મિત્રો, ચાલો આપણે રામકથાનો રસપાન થોડુંક કરીએ અને ત્યાં રામકથાનું દર્શન કરીએ.
માટે હું ઝડપથી આમંત્રિત કરું છું.
મિત્રો, આ તમે જોઈ રહ્યા છો માનસ સદભાવના જે લોગો છે એના દ્વારા આયોજિત, એટલે કે સદભાવના વૃદ્ધાશ્રમ ટ્રસ્ટ દ્વારા આ રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે.
આપણી સંસ્થાના અભી હું હિન્દીમાં બોલું છું, ત્યારે દેવવ્રતજી પણ સમજી શકે. मैं बहुत आदर के साथ डॉक्टर आचार्य देवव्रत जी, हमारे राज्यपाल महोदय, प्राकृतिक कृषि के समग्र भारतवर्ष के प्रणेता, उनका शाल और हार से अभिवादन करने रूपाणी के आशीर्वाद के साथ के साथ વિજયભાઈ ડોબરિયા, કેતનભાઈ પટેલ, ધનસુખભાઈ
આજે કથાનો બીજો દિવસ છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, આજે રવિવારનો દિવસ હોવાથી ખૂબ જ મોટી સંખ્યામાં લોકો કથા સાંભળવા આવ્યા આવ્યા છે, કારણ કે ઓફિસમાં રજા હોવાથી લોકોને રજાનો દિવસનો ખૂબ જ સારો એવો લાભ મળી ગયો છે.
મિત્રો, અહીંયા જોઈ રહ્યા છો સંગીતની દુનિયા, જે મોરારી બાપુની કથાના વિડીયો, ઓડિયો, કેસેટ, ફોટોઝ બધું તમને અહીંયા મળી રહેશે.
અને આજે જે તમે જોયું એ સંગીતની દુનિયા, એટલે કે મોરારી બાપુની જે ઓથોરાઇઝ જે દુકાન કહી શકાય એ દુકાન છે. આ જ સંગીતની દુનિયાની વેબસાઇટ પણ છે.
આચાર્ય દેવવ્રતજીને પ્રાર્થના કરું કે पुष्प के साथ उनका
તો મિત્રો, હવે આપણે જોઈશું રામકથામાં કેટલા માણસો છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, ખૂબ જ મોટા પ્રમાણમાં આજે કથાનું રસપાન કરવા આવી ગયા છે. મોરારી બાપુનું રામકથા હજી ચાલુ થઈ નથી, પણ તૈયારી છે. મોરારી બાપુ આવી ગયા છે અને તેની વિધિ ચાલે છે અત્યારે.
મિશન સાથે જેઓ સતત કાર્યરત છે, અત્યાર સુધીમાં લાખો ખેડૂતોને જેમણે પ્રાકૃતિક કૃષિ તરફ વાળ્યા છે, એવા આચાર્ય દેવવ્રતજીનું ખૂબ ખૂબ સ્વાગત અને અભિવાદન છે.
જે કથા પહેલાં જે શ્લોકને સ્તુતિને કરે. આ છે મારા બા બાબુજી છે, તેમને પહેલાં વ્યવસ્થિત જગ્યાએ બેસાડી દીધા છે અને પછી હું અત્યારે બધે રામકથામાં માણસો જ્યાં જ્યાં બેઠા છે ત્યાં બને એટલી વધારે માહિતી એકઠી કરવામાં પ્રયાસ કરી રહ્યો છું, જેથી કરીને મારા યુટ્યુબ મિત્રોને વધારેમાં વધારે રામકથાનું જે રસપાન કરે છે એ માહિતી અમને મળી શકે.
વધુ સમય ન લેતા હું આપણી સંસ્થાના યુવા પ્રમુખ વિજયભાઈ ડોબરિયાને વિનંતી કરું કે સૌનું સ્વાગત અને અભિવાદન કરે અને સંસ્થા અંગે ટૂંકમાં પોતાનો પ્રતિભાવ આપે. વિજયભાઈ ડોબરિયા.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો ખૂબ જ મોટી સંખ્યામાં આજે કથાનું રસપાન કરવા આવી ગયા છે. જે મુખ્ય ડોમ ડોમમાં તમે જોઈ રહ્યા છો તેમાં લોકો બેઠા છે. ત્યાં ગાદલા નાખીને બેસવાની સુવિધા ખૂબ જ સારી એવી સુવિધા છે. તેમજ ડોમની બંને બાજુ જે મંડપ સર્વિસ છે ત્યાં ખુરશીઓ નાખવામાં આવી છે, જ્યાં વડીલો લોકો જ્યાં બેસી ન શકતા, તકલીફ હોય કે કોઈ પણ થાકનો પ્રોબ્લેમ હોય તો તે લોકો વ્યવસ્થિત ખુરશી પર બેસી શકે. અને આ જે મેન ડોમ છે એમાં લોકો બેઠા છે.
ગૌરવ આચાર્ય છે. આપણા સૌના ગૌરવ, સદભાવના ધામના વિશ્વના સનાતન ધર્મના હિન્દુ ધર્માચાર્ય મહાસભાના આંતરરાષ્ટ્રીય સંયોજક, કન્વીનર સભાના ગૌરવ પરમ પૂજ્ય
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા ખૂબ જ સારી વ્યવસ્થા શ્રી સદભાવના વૃદ્ધાશ્રમ ટ્રસ્ટ દ્વારા ખૂબ જ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે. તમે જોઈ રહ્યા છો મારા બા
હું આમ
ડોક્ટર
બાપુજી
બેઠો હો.
પરમાત્માજીને આદરભેર વિનંતી અને પ્રાર્થના કરું.
શાંતિથી બેઠા છે. તેને મેં પૂછ્યું કે કેમ મજામાં? ઓકે, બરાબર, ઓકે, હા કીધું.
એક તો પૂરે આજે ભારત
અને તમે હવે મોરારી બાપુની કથા જે દૂરની ડિસ્પ્લે તમે જોઈ રહ્યા છો ચાલુ થઈ ગઈ છે, કારણ કે મોરારી બાપુની કથાનો જો વિડીયો હું ઉતારું તો કદાચ કોપીરાઇટ આવી શકે, એટલે મેં વધારેમાં વધારે આ રામકથા બીજા દિવસનું તમને જે માહિતી છે હું આપી રહ્યો છું.
હવે આચાર્યની તો દેવ આવતા હોય તો ઉનકા આવા યુવા જીવનના
અને તમે જોઈ રહ્યા છો મિત્રો, ખૂબ જ વધારે ભીડ, મતલબ વધારે પ્રમાણમાં લોકો આવ્યા છે. તો આ હતું કથાનું જે દ્રશ્ય અને જે બહાર જે સ્ટોલ છે તે વૃદ્ધાશ્રમ સદભાવના દ્વારા જો અબોલ પશુ પંખીઓ, ગાયોનું જે સારવાર પણ કરે છે, સેવા પણ કરે છે અને એના આ સ્ટોલ છે જે જે લોકોને અહીંયા માર્ગદર્શન મેળવવું મેળવી શકે છે.
अर्पण कर रहे हैं। ऐसे ही हमारे बीच दूसरे युवा चार्टर्ड अकाउंटेंट
તો મિત્રો, જે આ બિલ્ડિંગ છે તમે જોઈ રહ્યા છો તે ત્રણસો કરોડની બનાવવાની છે અને બની રહી છે, જે જામનગરથી વીસ કિલોમીટર દૂર જે વૃદ્ધાશ્રમ બની રહ્યું છે, તો તેના ફંડ આયોજિત મતલબ કરવામાં આવ્યું છે જે રામકથાનું આયોજન તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા જે સેવા કરી રહ્યા છે વૃદ્ધ લોકોને ખાવા પીવાની ખૂબ જ સારી એવી વ્યવસ્થા અહીંયા સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા કરવામાં આવી છે.
राकेश भाई कानाबार जो खास अपने परिवार के साथ दुबई से उपस्थित हैं। पूज्य बापू उन्होंने अपनी पूरी टीम के द्वारा ग्यारह रूम घोषित किए हैं। ग्यारह लाख रुपए का एक होता है, ऐसे ग्यारह रूम राकेश भाई और उनकी पूरी टीम સદભાવના વૃદ્ધાશ્રમ के आपके सब संतों के श्री चरणों में अर्पण कर रहे हैं। दूसरे ऐसे युवा उद्योगपति विपुल साहब पधारिए जल्दी से।
તો મિત્રો, આ તો બીજા તો મિત્રો આ હતો બીજા દિવસનો રામકથાનો વીડિયો, જે મેં તમને બને એટલી વધારે સારી એવી માહિતી આપવાની કોશિશ કરી છે. તો મિત્રો, આવા જ વીડિયો જોડાવા માટે મારી ચેનલ LP Mer Vlogs પર સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરી લેજો, જેથી કરીને મને મારા વીડિયો તમને પહેલી વખત મળે, સૌથી પહેલાં મળે. તો અહીંયા વીડિયો પૂરો કરું છું. જય સિયારામ મિત્રો.